આકાશવાણી સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કેરળના કોચીમાં વેલિંગ્ટન આઇલેન્ડ ખાતે ચાર હજાર કરોડ રૂપિયાથી વધુના ત્રણ મોટા બાંધકામ પ્રોજેક્ટ રાષ્ટ્રને સમર્પિત કરશે. કેન્દ્રીય મત્સ્યોદ્યોગ મંત્રી પરસોત્તમ રૂપાલા આજે નવી દિલ્હી ખાતે માછીમારી અને જળચર ઉછેર અંગેની રાષ્ટ્રીય પરિષદની અધ્યક્ષતા કરશે. સરકારે વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં અકસ્માતથી થતા મૃત્યુમાં પચાસ ટકાનો ઘટાડો કરવાનો લક્ષ્યાંક નક્કી કર્યો. નાગરિક ઉડ્ડયન મંત્રાલય ધુમ્મસને કારણે ફ્લાઇટ્સના સમયમાં થતા ફેરફાર અને મુસાફરોની અસુવિધા સંબંધિત સમસ્યાઓનું નિવારણ માટે છ મેટ્રો એરપોર્ટ પર વોર રૂમની સ્થાપના કરશે. ઉત્તર કોરિયાએ દક્ષિણ કોરિયા સાથે હવે સમાધાન શક્ય ન હોવાનું જણાવ્યું. એકીકરણ અને સહયોગ સાથે જોડાયેલા ત્રણ કરાર રદ કર્યા. અને ભારતના સુમિત નાગાલે ઓસ્ટ્રેલિયન ઓપન ટેનિસ ટુર્નામેન્ટના બીજા રાઉન્ડમાં પ્રવેશ કર્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કેરળના કોચીમાં વેલિંગ્ટન આઇલેન્ડ ખાતે ચાર હજાર કરોડ રૂપિયાથી વધુના ત્રણ મોટા બાંધકામ પ્રોજેક્ટ રાષ્ટ્રને સમર્પિત કરશે. પ્રોજેક્ટમાં અઢારસો કરોડ રૂપિયાની નવી ડ્રાય ડોક અને નવસો સિત્તેર કરોડ રૂપિયાના ખર્ચે બનેલ કોચીન શિપયાર્ડની આંતરરાષ્ટ્રીય જહાજ સમારકામ સુવિધાનો સમાવેશ થાય છે. કોચીન શિપયાર્ડ ખાતે બનાવવામાં આવેલી નવી ડ્રાયડોક સુવિધા દેશની સૌથી મોટી ડ્રાયડોક છે. તે એલએનજી કેરિયર્સ, મોટા જહાજો અને ઓઇલ રિગ્સને સમાવી શકે છે. ડ્રાયડોક વિદેશી દેશો પરની નિર્ભરતાને દૂર કરશે અને મોટા અને વિશિષ્ટ જહાજો અને અન્ય દરિયાઈ માળખાના નિર્માણ અને સમારકામમાં મોટી ભૂમિકા ભજવશે. આંતરરાષ્ટ્રીય જહાજ સમારકામ સુવિધા કેન્દ્ર નવસો સિત્તેર કરોડ રૂપિયાના ખર્ચે બાંધવામાં આવ્યું છે, જે દેશને પોતાને માટે એક મોટા જહાજ સમારકામ કેન્દ્ર તરીકે સ્થાપિત કરવામાં મદદ કરશે. તેમાં છ વર્ક સ્ટેશન છે, જે છ જહાજોના એક સાથે સમારકામની સુવિધા આપે છે. શ્રી મોદી પુથુવિપિન ખાતે ઇન્ડિયન ઓઇલના અત્યાધુનિક એલપીજી ઇમ્પોર્ટ ટર્મિનલનું પણ ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી કોચીમાં મરીન ડ્રાઈવ ખાતે ભાજપ શક્તિ કેન્દ્રના પ્રભારીઓની બેઠકને પણ સંબોધિત કરશે. શ્રી મોદી આજે સવારે થ્રિશુર જિલ્લામાં ગુરુવાયુર શ્રી કૃષ્ણ મંદિર અને ત્રિપાયર શ્રી રામાસ્વામી મંદિરમાં પણ દર્શન અને પૂજા કરવાના છે. ગઈકાલે શ્રી મોદીએ કોચીમાં રોડ શો કર્યો હતો. પ્રધાનમંત્રી આ મહિને બીજી વખત કેરળની મુલાકાતે છે.
મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન અને ડેરી મંત્રી પરસોત્તમ રૂપાલા આજે નવી દિલ્હીમાં હાઇબ્રિડ મોડમાં માછીમારી અને જળચર ઉછેર અંગેની રાષ્ટ્રીય પરિષદની અધ્યક્ષતા કરશે. કોન્ફરન્સનો ઉદ્દેશ વીમા ક્ષેત્રના તમામ હિતધારકોને વીમા યોજનાઓ સુધી પહોંચ વધારવાની રીતો અને માછીમારોને તેના લાભો અંગે વિચાર વિમર્શ કરવા માટે એક પ્લેટફોર્મ પ્રદાન કરવાનો છે. શ્રી રૂપાલા ઓળખાયેલા લાભાર્થીઓને જૂથ અકસ્માત વીમા યોજનાના ચેકનું પણ વિતરણ કરશે. આ પરિષદમાં નીતિ નિર્માતાઓ, રાજ્યના અધિકારીઓ, સંશોધકો, માછલીના ખેડૂતો, મત્સ્યોદ્યોગ યુનિવર્સિટીઓ અને વીમા કંપનીઓ સહિત ત્રણસોથી વધુ સહભાગીઓ ભાગ લે તેવી અપેક્ષા છે. સરકારે વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં અકસ્માતથી થતા મૃત્યુમાં પચાસ ટકાનો ઘટાડો કરવાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. નવી દિલ્હીમાં સીઆઈઆઈ દ્વારા આયોજિત માર્ગ સલામતી પરના રાષ્ટ્રીય કોન્ક્લેવને સંબોધતા કેન્દ્રીય માર્ગ પરિવહન અને હાઈવે મંત્રી નીતિન ગડકરીએ કહ્યું કે માર્ગ અકસ્માતમાં દર કલાકે ત્રેપન લોકો ઘાયલ થાય છે અને ઓગણીસ લોકોના મોત થાય છે. શ્રી ગડકરીએ જણાવ્યું હતું કે માર્ગ સલામતી સરકારની સર્વોચ્ચ પ્રાથમિકતા છે અને તેમણે માર્ગ સલામતી સુધારવા માટે ઘણા નિર્ણયો લીધા છે. મંત્રીએ લોકોને શિક્ષિત કરવા અને માનવ વર્તણૂક બદલવા માટે માર્ગ સલામતી અંગે ઝુંબેશ શરૂ કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. નાગરિક ઉડ્ડયન મંત્રાલય ધુમ્મસને કારણે ફ્લાઇટ્સના સમયમાં થતા ફેરફાર અને મુસાફરોની અસુવિધા સંબંધિત સમસ્યાઓના નિવારણ માટે છ મેટ્રો એરપોર્ટ પર વોર રૂમની સ્થાપના કરશે. આ તમામ છ મેટ્રો એરપોર્ટ દરરોજ ત્રણ વખત મંત્રાલયને રિપોર્ટ આપવો પડશે. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ સોશિયલ મીડિયા પોસ્ટમાં આ માહિતી આપી હતી. તેમણે કહ્યું કે એરપોર્ટ પર ચોવીસ કલાક પૂરતા પ્રમાણમાં સીઆઈએસએફની સુરક્ષા ઉપલબ્ધ કરાવવામાં આવશે. ગઈકાલે ધુમ્મસને કારણે ફ્લાઇટ્સમાં વિલંબને કારણે મુસાફરોની અસુવિધા ઘટાડવા માટે એરલાઇન્સ માટે માર્ગદર્શિકા જારી કરવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ઉત્તર કોરિયાએ દક્ષિણ કોરિયા સાથે હવે સમાધાન શક્ય ન હોવાનું જણાવ્યું. એકીકરણ અને સહયોગ સાથે જોડાયેલા ત્રણ કરાર રદ કર્યા. ઉત્તર કોરિયાએ વધતા તણાવ વચ્ચે દક્ષિણ કોરિયા સાથે સમાધાન માટે કાર્યરત મુખ્ય સરકારી એજન્સીઓને બંધ કરી દીધી છે. કોરિયન સેન્ટ્રલ ન્યૂઝ એજન્સીના જણાવ્યા મુજબ ઉત્તર કોરિયાના પ્રમુખ કિમ જોંગ ઉનને ભારપૂર્વક જણાવ્યું હતું કે તેઓ હવે દક્ષિણ કોરિયા સાથે સમાધાનની માંગ કરશે નહીં. કિમ જોંગે આ ક્ષેત્રમાં તણાવ વધારવા માટે દક્ષિણ કોરિયા અને અમેરિકાને જવાબદાર ગણાવ્યા હતા.
ઉત્તર કોરિયાના નેતાએ તેની સૈન્યની યુદ્ધ માટે તૈયાર રહેવાની વિનંતી કર્યાના અઠવાડિયા પછી આ નિર્ણય આવ્યો છે. ગઈકાલે જારી કરાયેલા નિવેદન અનુસાર શાંતિપૂર્ણ સમાધાન માટેની રાષ્ટ્રીય સમિતિને બંધ કરી દેવામાં આવી છે. ઓગણીસો એકસઠમાં સ્થપાયેલી આ સમિતિ ઉત્તર કોરિયાની આંતર કોરિયન બાબતોનું સંચાલન કરતી મુખ્ય સંસ્થા છે. દરમિયાન દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ યુન સુક યોલે ઉત્તર કોરિયાના પગલાંની ટીકા કરતા કહ્યું કે આ નિર્ણય ઉત્તર કોરિયાના રાષ્ટ્રવિરોધી સ્વભાવ દર્શાવે છે. સરકારે મોલાસીસ પર પચાસ ટકા નિકાસ ડ્યુટી લાદી છે. મોલાસીસ એ શેરડીની આડપેદાશ છે, જેનો ઉપયોગ આલ્કોહોલના ઉત્પાદન માટે કાચા માલ તરીકે થાય છે. કેન્દ્રીય નાણાં મંત્રાલયે આ સંબંધમાં એક જાહેરનામું બહાર પાડ્યું છે, જે આવતીકાલથી અમલમાં આવશે. નિકાસ ડ્યુટી એ કોમોડિટીના પુરવઠા અને માંગને નિયંત્રિત કરવા માટે એક વ્યૂહાત્મક માપદંડ છે, જે સ્થાનિક ઉપલબ્ધતાને સુનિશ્ચિત કરે છે. મંત્રાલયે ક્રૂડ અને રિફાઇન્ડ ખાદ્યતેલની આયાત પરના હાલના રાહત દરમાં એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી એક વર્ષનો વધારો કર્યો છે. રિફાઇન્ડ સોયાબીન તેલ અને રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ પરની મૂળભૂત આયાત જકાત સત્તર પોઈન્ટ પાંચ ટકાથી ઘટાડીને બાર પોઈન્ટ પાંચ ટકા કરવામાં આવી છે. ખાદ્યતેલો પરની આયાત જકાત ગ્રાહકોને પોસાય તેવા ભાવે તેની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરાશે. કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહ આજે નવી દિલ્હીમાં વર્લ્ડ ટ્રેડ સેન્ટર નોરોજીનગર ખાતે સહકારી મંડળીઓના કેન્દ્રીય રજિસ્ટ્રારના કાર્યાલયના નવા બિલ્ડિંગનું ઉદઘાટન કરશે. સહકાર મંત્રાલયે કહ્યું છે કે મંત્રાલયની રચના બાદ સહકારી મંડળીઓના કેન્દ્રીય રજિસ્ટ્રારના કાર્યાલયને મજબૂત કરવા માટે ઘણા પગલાં લેવામાં આવ્યા છે, જેમાં બહુરાજ્ય સહકારી મંડળીઓ અધિનિયમ બે હજાર બે અને નિયમોમાં સુધારો, કેન્દ્રીય રજિસ્ટ્રાર કચેરીના ડિજિટલ પોર્ટલની શરૂઆત, બહુરાજ્ય સરકારી મંડળીઓની ચૂંટણી સમયસર કરાવવા માટે સહકારી ચૂંટણી સત્તામંડળની રચનાનો સમાવેશ થાય છે. મંત્રાલયે કહ્યું કે દેશમાં કુલ એક હજાર છસો પચીસ મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટીઓ નોંધાયેલી છે અને તેમની સાથે કરોડો સભ્યો સંકળાયેલા છે. સેન્ટ્રલ રજિસ્ટ્રારની ઓફિસમાં અધિકારીઓને બેસવાની પર્યાપ્ત જગ્યા ઉપલબ્ધ કરાવવા માટે સેન્ટ્રલ રજિસ્ટ્રાર ઓફિસના નવા બિલ્ડિંગ બનાવવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે આંધ્રપ્રદેશના શ્રી સત્ય સાંઈ જિલ્લાના પલાસમુદ્રમ ખાતે National Academy of Customs, Indirect Taxes and નાર્કોટિક્સનું ઉદઘાટન કર્યું હતું. સભાને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું કે એનએસીઆઈએન આવનારા દિવસોમાં એક ટોચની તાલીમ સંસ્થા અને સુશાસનનું કેન્દ્ર હશે. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે છેલ્લા નવ વર્ષમાં ઘણા કર સુધારાની શરૂઆતને કારણે વ્યવસાય કરવાની સરળતામાં નોંધપાત્ર સુધારો થયો છે અને દેશમાં કર વસૂલાતમાં વધારો કરવામાં મદદ મળી રહી છે.
ભારતના સુમિત નાગલે ઓસ્ટ્રેલિયન ઓપન ટેનિસ ટુર્નામેન્ટના બીજા રાઉન્ડમાં પ્રવેશ કર્યો છે. વિશ્વ રેન્કિંગના એકસો સાડત્રીસમાં ક્રમાંકિત ખેલાડી સુમિતે ટુર્નામેન્ટના પ્રથમ રાઉન્ડમાં બે કલાક આડત્રીસ મિનિટ સુધી ચાલેલી મેચમાં સત્યાવીસમાં ક્રમાંકિત કઝાકિસ્તાનના એલેક્ઝાન્ડર બોલ્બિકને સીધા સેટમાં છ ચાર, છ બે, સાત છ થી હરાવ્યો હતો. ઓસ્ટ્રેલિયન ઓપન આ વર્ષનો પ્રથમ ગ્રાન્ડ સ્લેમ છે. ચોત્રીસ વર્ષ પછી ગ્રાન્ડ સ્લેમમાં કોઈ ભારતીય પુરુષ સિંગલ્સ ખેલાડીને મળેલી આ પ્રથમ જીત છે. આ પહેલા રમેશ કૃષ્ણને ઓગણીસો નેવ્યાસી ઓસ્ટ્રેલિયન ઓપનમાં મેટ્સ વિન્ટરલેન્ડને હરાવ્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કેરળના કોચીમાં વેલિંગ્ટન આઇલેન્ડ ખાતે ચાર હજાર કરોડ રૂપિયાથી વધુના ત્રણ મોટા બાંધકામ પ્રોજેક્ટ રાષ્ટ્રને સમર્પિત કરશે. સરકારે વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં અકસ્માતથી થતા મૃત્યુમાં પચાસ ટકાનો ઘટાડો કરવાનો લક્ષ્યાંક નક્કી કર્યો. અને ભારતના સુમિત નાગલે ઓસ્ટ્રેલિયન ઓપન ટેનિસ ટુર્નામેન્ટના બીજા રાઉન્ડમાં પ્રવેશ કર્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.